Ribda બાદ હવે ગોંડલમાં પણ પાટીદાર સમાજના આગેવાનો સભાનું આયોજન કરશે. વાત કઈ કે પ્રકારની છે કે હવે nikhil donga, જેનું નામ સાંભળતાની સાથે ગણેશ ગોંડલ હોય કે પછી જયરાજસિંહ જાડેજા જ કેમ ન હોય, તેમના નાકમાં દમ થઈ જતો હતો, કારણ કે nikhil donga પણ ચૂંટણી લડવાની તૈયારીઓ પૂરજોશમાં બતાવી રહ્યા હતા. થોડાક સમય પહેલા તમે જ મીડિયા દ્વારા અહેવાલો સાંભળ્યા હશે કે nikhil donga રીબડામાં આવી રહ્યા છે અને રીબડામાં ક્યાંક ને ક્યાંક આ લોકોનો ક્યાંક ને ક્યાંક રીબડામાં નિખિલ ડોંગાનો ડર હોય તેવું લાગી રહ્યું છે. આ ચર્ચાઓ ખૂબ થઈ. આ ચર્ચાઓ એટલા માટે થઈ કારણ કે nikhil donga છે સુરતના રહેવાસી, એમને સૌરાષ્ટ્રમાં આવવું એ પ્રતિબંધિત વસ્તુ છે, કારણ કે એમના પર ઘણા બધા કેસો છે. ગુસ્સી ટોક સુધીના કેસો જે છે તે nikhil donga પર લગાવવામાં આવેલા છે. હવે આને જ લઈને જે ગુસ્સી ટોક એમના પર લાગી છે એને રદ કરવામાં આવે એ બાબતને લઈને પાંચ ઓક્ટોબરના દિવસે પાટીદાર સમાજના આગેવાનો ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર મિત્ર મંડળ સભાનું આયોજન કરી રહ્યું છે. એક બાદ એક હવે સભાઓ યોજાઈ રહી છે. અનિરુદ્ધસિંહ જાડેજાના સપોર્ટમાં તમે જોયું કે જેમને બે હજાર અઢારમાં સજા માફી મળી છે, સજા માફી પરથી તેમને આજીવન કેદની સજા સુપ્રીમ કોર્ટે સંભળાવી હતી. બે હજાર અઢારમાં તેમને સજા માફી મળી. તેમને ચાલુ તત્કાલીન ચાલુ જે ધારાસભ્ય હતા પોપટ લાખા સોરઠિયાની ગોળીના ઘા વડે હત્યા કરી નાખી હતી, તેમને આજીવન કેદની સજા મળી. બે હજાર અઢારમાં તેઓ બહાર આવે ને હવે બે હજાર પચીસમાં પાછું લોકો સરકાર સામે પડ્યા છે, એમ કહી રહ્યા છે કે ભાઈ એમની જે સજા છે તે માફ કરવામાં આવે. હાલાકી આવું બને છે કે નથી બનતું એ અઢાર સપ્ટેમ્બર એમને સરેન્ડર કરવાનું કહ્યું છે, એ જોવાનો વિષય છે. પરંતુ પાછા nikhil donga કેમ ચર્ચામાં આવ્યા? nikhil donga પર ઘણા બધા કેસો છે, nikhil donga કેસોથી ઘેરાયેલા છે, તેમને સૌરાષ્ટ્ર પ્રતિબંધિત વસ્તુ છે, એરિયા છે એમના માટે, છતાં પણ તેઓ સુરત બેઠા બેઠા કેમ ખેલ પાડી રહ્યા છે ગોંડલમાં? અને ગોંડલના પાટીદાર સમાજના યુવાનો જે છે એ નિખિલ ડોંગાના સમર્થનમાં આવ્યા છે. ખાસ તમે જોયું હશે કે થોડાક સમય પહેલા ગોંડલમાં પાટીદાર સમાજના ઘણા ખરા આગેવાનો ગયા હતા. અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ, વરુણ પટેલ સહિતના ગમે જે નેતાઓ છે તે કહેવાય કે ગોંડલમાં પહોંચ્યા હતા અને ગોંડલમાં પણ એમની સાથે એવા અણબનાવો બન્યા હતા જેનો આક્રોશ પણ એમને વ્યક્ત કર્યો હતો. ફરીથી એ જ જે લોકો છે એ સમર્થનમાં આવી રહ્યા છે નિખિલ ડોંગાના. સવાલો ઘણા બધા થઈ રહ્યા છે. ત્યાંના સ્થાનિક જે આગેવાનો છે, પાટીદાર સમાજના આગેવાનો છે, રાજુભાઈ સખિયા પાસેથી પણ જાણવાનો પ્રયાસ કર્યો. રાજુભાઈના કહેવા પ્રમાણે પણ એવું છે કે પછી તો સરકારની શું જરૂર છે? અગર જે બધા લોકો સભાઓ કરે તો ગુસ્સી ટોક હટી જતો હોય, આજીવન કેદની સજામાં જેને સજા માફી મળી છે એ હટી જતું હોય, તો પછી આખરે જરૂર શું વસ્તુની છે? કારણ કે કાયદો તો આપણે આપણા હાથમાં લઈ લઈએ છીએ, સભા યોજીએ એટલે શું સરકાર ડરી તો જવાની નથી. પણ ક્યાંક સવાલો એવા ઊભા થઈ રહ્યા છે, કારણ કે પાટીદાર સમાજ ફરીથી મેદાને આવ્યો છે. શું પાટીદાર સમાજ જે છે તે nikhil donga ઉપર જે ગુસ્સી ટોક લાગ્યો છે તે રદ કરવામાં સભાનું આયોજન કરી રહ્યું છે, પણ શું તેને સફળતા મળશે કે નહીં? સોશિયલ મીડિયા પર દોંગાના સમર્થનમાં પોસ્ટ વાયરલ થઈ છે. nikhil donga ઉપરથી ગુસ્સી ટોક હટાવવાની માંગણી કરવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્ર મિત્ર મંડળ અને પાટીદાર સમાજના આગેવાનો ત્યાં સભામાં ઉપસ્થિત રહેશે તેવું પણ સાંભળવા મળ્યું છે. રીબડાના સંમેલન બાદ હવે પાટીદારો મેદાને આવ્યા છે. રીબડામાં પણ સંમેલન થયું પાંચ સપ્ટેમ્બરના રોજ. હવે એક મહિના પછી એટલે કે પાંચ ઓક્ટોબરના રોજ રીબડામાં નહીં પરંતુ ગોંડલમાં થવા જઈ રહ્યું છે મહાસંમેલન. જે પોસ્ટ વાયરલ થઈ છે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ચાલો ગોંડલ, ચાલો ગોંડલ, ચાલો ગોંડલ. સૌરાષ્ટ્ર મિત્ર મંડળ અને પાટીદાર સમાજ દ્વારા આયોજિત nikhil donga પર થયેલા અત્યાચારોને ગુસ્સી ટોક રદ કરવા બાબત મહાસંમેલન. સૌરાષ્ટ્ર મિત્ર મંડળ પાટીદાર સમાજ દ્વારા તમામ સમાજના સમાજના લોકોને સંમેલનમાં પધારવા ભાવભર્યું આમંત્રણ. હવે સવાલો ઘણા બધા છે, એવું જ નથી કે ભાઈ nikhil donga પર જ ગુસ્સી ટોક લાગ્યું છે, એવા ઘણા બધા સૌરાષ્ટ્રમાં છે, અગર ગોંડલમાં પણ છે કે જેમના પર ગુસ્સી ટોક લાગ્યું છે. તો શું સરકાર બધાના ઉપરથી ગુસ્સી ટોક હટાવશે પણ એક સવાલ છે, કારણ કે આ બધા પાટીદાર નેતાઓ આગેવાનો શું કરી રહ્યા છે, એમના સમાજના લોકો પર કાંઈ થાય એટલે સભાનું આયોજન કરે છે. હાલાકી જે જે જગ્યાએ સભાનું આયોજન કરવામાં આવે છે, ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવે છે, ત્યારે કહેવામાં આવતું હોય છે કે ભાઈ અમારા સમાજના જેટલા પણ લોકો પર ક્યાંક એવી ઘટનાઓ બની છે જેના કારણે એ હેરાન પરેશાન છે, તો અમે એમના વહારે આવીશું. પરંતુ ગોંડલ ફરીથી ચર્ચામાં આવ્યું છે, રીબડા બાદ ગોંડલ ચર્ચામાં આવ્યું છે, એ સૌથી મોટો સવાલ છે, કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજાએ પાંચ સપ્ટેમ્બર અને હવે પાંચ ઓક્ટોબરે ગણેશ ગોંડલના ધામમાં, એટલે આપણે કહીએ છીએ કે ગણેશ ગોંડલ જયરાજસિંહ જાડેજાનું જે છે ગોંડલમાં હવે જે છે એ nikhil donga ફરીથી વાપસી કરી રહ્યા છે. nikhil donga આવે છે કે નહીં તે પણ સવાલ છે, પણ પાટીદાર સમાજના આગેવાનો આવશે, એકસો દસ ટકા વાત સાચી છે. હવે પાંચ ઓક્ટોબરના દિવસે શું થવાનું છે? શું સરકાર સામે આ બધા બાહ્યો તો ચડાવે છે, અનિરુદ્ધસિંહ જાડેજાના તરફેણમાં રીબડામાં બાહ્યો ચડાવી, હવે ગોંડલમાં બાહ્યો ચડાવશે, પણ શું આના પરિણામમાં કંઈક છે? કેન્દ્ર બિંદુમાં છે કે ભાઈ અમને સજા ન મળવી જોઈએ, માફી મળવી જોઈએ. એ અનિરુદ્ધસિંહ જાડેજાનું હોય તોય નિખિલ ડોંગાનું હોય, કેન્દ્ર બિંદુ છે કે માફી મળવી જોઈએ, પણ શું માફી મળે છે, પરિણામ આવે છે જેના માટે આવું મોટી મોટી જંગી બહુમતી સાથેની સભાઓ થાય છે, એમાં પરિણામ આવે છે કે નહીં એ આવનાર સમય બતાવશે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્ય જણાવો, અને આપે હજી સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.